ખેડા એલસીબીની ટીમે મહુધામાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. ગત ડિસેમ્બર માસમાં અજાણ્યા ઈસમોએ મહુધાના એક મકાનનું તાળું તોડી રૂપિયા 1,37,500ની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ કેસમાં પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે.
ખેડા એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે મહુધા ગુજરાતી શાળા પાસેથી ગત તારીખ 26 ડિસેમ્બર 2018ના વહેલી સવારે હરિકૃષ્ણ ગંગારામ સુથારના મકાનનું તાળું તોડી અજાણ્યા ઈસમો 1,37,500ના મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જે ઈસમો ગાડી લઈને જનાર છે. તેમજ અગાઉ પ્રોહિબિશન તેમજ ચોરીના ગુનામાં પકડાયેલ જગદીશ ગોરખાનું નામ જાણવા મળ્યું હતું, જેના આધારે જગદીશ નરબહાદુર ગોરખા, અજય ઉર્ફે ધીરેન અશોકભાઈ રાઠોડ, વિશાલ ઉર્ફે શાંભા વિરેન્દ્ર રાજપૂત આ ત્રણેયને અલગ રાખી પૂછપરછ કરતા આ મુદ્દામાલ નડિયાદ ખાતે રહેતા આરોપી ધીરજ ઉર્ફે અજયના સસરા કનુભાઈ બાબુભાઈ વાઘેલાના ઘરે મૂકેલા હોવાનું જણાવતા તેમના ઘરે તપાસ કરતા જગદીશભાઈ નરબહાદુર ગોરખાના ભાગમાં આવેલ 338 અમેરિકન ડોલર જેની કિંમત 23,660 તથા સોના ચાંદીના દાગીનાની કિંમત 66,280, અજય ઉર્ફે ધીરેન અશોકભાઈ રાઠોડના ભાગમાં આવેલ સોના ચાંદીના દાગીના જેની કિંમત 66,740, વિશાલ ઉર્ફે શાંભા વિરેન્દ્ર રાજપૂતના ભાગમાં આવેલ સોના ચાંદીના દાગીના જેની કિંમત 70,250 થાય છે. આ ત્રણેય ઈસમોના મોબાઈલ મળી કુલ મુદ્દામાલ 2,32,930નો સોના ચાંદીના દાગીના તથા ડોલર 3,338નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તે બાબતે મહુધા પોલીસ ચોરીનો ગુનો મહુધા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો હોવાથી ખેડા એલસીબી પોલીસની ટીમે વધુ તપાસ માટે આ ત્રણેય ઈસમોને મહુધા પોલીસ સ્ટેશને સોંપ્યા છે. જગદીશ નરબહાદુર ગોરખા અગાઉ ઈસનપુર તથા વટવા તથા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરી તથા મારામારીના ગુનામાં પકડાયેલ છે, સાથે જ દારૂના ગુનામાં પણ ઝડપાયેલો છે. અજય ઉર્ફે ધીરેન અશોકભાઈ રાઠોડ અગાઉ બે વાર દેશી દારૂના ગુનામાં ઝડપાયેલો છે. વિશાલ ઉર્ફે શાંભા વિરેન્દ્ર રાજપૂત અગાઉ મારામારીના ગુનામાં પકડાયેલ છે અને વટવા અમદાવાદ ખાતે હાલ તડીપાર કરાયેલ છે.